નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ નંદાણીયા મનીષ છે. હું આજે જીરામાં દવા છાંટતો હતો તો મને એક એવો વિચાર આવ્યો કે આપણે એક વિડીયો બનાવીએ અને ખેડૂતને સાચી માહિતી આપીએ. હું દવા લેવા ગયો ત્યારે મને એને એક સ્ટીકર એમ કીધું હતું કે આ ચોંટાડવાની દવા છે, એ હારે નાખો. આ વિન્સર કંપનીનું ચીપક છે. તો મને એવું થયું કે આ હકીકતમાં શું કામ કરે છે એ આપણે જોવું છે. તો પછી આપણે ગ્લાસમાં પાણી લઈ આવ્યા અને સ્ટીકર લઈ આવ્યા ને ત્રણ પાંદડા ઉપર પાણીના બૂંદ મૂક્યા છે. તો હવે આપણે એને સરીથી આ જે ચીપક છે એને અડાડશું તો એ શું કામ કરે પછી આપણે જોઈ ને તમને પણ ખબર પડે કે હકીકતમાં સ્ટીકર શું કામ કરે છે. આ છે આપણું જીરું. આ તો શું કે આપણે એવો વિચાર આવ્યો કે આ ચોંટાડવાની દવા એગ્રોવાળા કરતા હોય તો આપણે જોઈએ કે એ હકીકતમાં ચોંટાડે છે કે પછી એગ્રોવાળા એ દવા આપણે જ ચોંટાડે છે. તો આપણે આમાં હરી અડાડી, બરોબર છે, ચીપકમાં. હવે આ પાણીના ત્રણ બૂંદ છે, એની ઉપર આપણે હરી અડાડીએ. હરીને અડાડવાથી બૂંદ કેવું એકદમ ભાગશે, લાઇટ થઈ છે. જો આ બૂંદ છે, આપણે સરી અડાડ્યા ભેગું કેવું ડાયરેક્ટ ભાગ્યું ને. હજી આપણે જોઈએ લાઈવ, તમે લાઈવમાં જોઈ શકો છો. આ પાણીનું ટીપું છે, જો કેવું પ્રસરાવી દીધું, જો જોયું. અહીંયા આપણે હજી એકવાર જોઈ લઈએ. એકવાર હરી બોરી હતી, એમાંથી આપણે લગભગ બધા પાંદડા કવર કરી લીધા, બધા બૂંદ જેટલા મૂક્યા હતા બધા કવર કર્યા. તો એનો મતલબ એવો કે આ વિન્સર કંપનીનું ચીપક કામ તો બહુ સારું આપે છે. આપણો કહેવાનો શું કે આ લાઈવ કરવાનો મતલબ એટલો જ હતો કે તમને સાચી માહિતી મળે ને તમે પણ આવો કોઈ સ્ટીકર એગ્રોવાર આપતા હોય તો તમે પણ આવી રીતે તમારી વાડીએ ચેક કરી શકો. બાકી તમને કંઈ પણ પ્રશ્ન હોય તો અમારી કોમેન્ટમાં જણાવજો, આપણે જોશું. અને આપણે અહીં પાછળ જો આર પાર આ સ્ટીકરને લીધે દવા આર પાર થઈ ગઈ છે, એટલે હકીકતમાં સ્ટીકર વાપરવા લાયક છે અને એના ફાયદા પણ મળી શકે. તો thank you. બાકી કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. આભાર.